અનંત ચૌદશ ની વાર્તા. વ્રતની વિધિ. ભાદરવા માસની અજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. પ્રાત:કાળે સ્નાનાદિથી પવિત્ર થઈ બાજોઠ પર કેળના પાનનો મંડપ બાંધી ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો. કુંભ પર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ ચૌદ ગાંઠોવાળી એ દોરો ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું. બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષનું છે. વાર્તા. પ્રાચીન કાળમાં પદ્મનગરમાં ભદ્રિક નામે એક બ્રાહ્મણ તેની ભદ્રા નામની પત્ની સાથે રહેતો હતો. સંતાનમાં એક પુત્રી હતી. પુત્રીનું નામ મેઘા હતું. પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે ભદ્રા પરલોક ગઈ તેથી ભદ્રિકે ફરી લગ્ન કર્યા. નવી પત્ની અશાંતિનો અવતાર હતી. ઈર્ષાથી ભરેલી હતી. તેથી તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને અસૂયા કહેતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા વેંત જ ધણીને વશમાં કરી લીધો અને પાંચ વર્ષની મેઘા પર છાણાં થાપવા માંડ્યા. મેઘા પર દુ:ખના ઝાડવાં ઊગ્યાં. દિવસે ઢસરડો અને રાતે ઉજાગરો કરતી મેઘા મોટી થઈ. પુત્રીનો યૌવનકાળ આવતાં ભદ્રિકને તેના હાથ પીળા કરી દેવાની ચિંતા સતાવવા લાગી. પરંતુ અસૂયા દહેજમાં કાણી કોડી આપવા તૈયાર ન હતી તેથી મેઘાનો હાથ પકડવા કોઈ આગળ આવતો ન હતો. એક દિવસ ઋષભ નામે એક મુનિ ભદ્રિકના ઘેર આવ્યા અને મેઘા સાથે પરણવાની ઈચ્છા વ્યક્ત કરી. ભદ્રિક રાજી થયો અને મેઘાને ઋષભ મુનિ સાથે પરણાવી દીધી અને પહેલા પહેર્યા લુગડે વિદાય કરી. અસૂયાએ તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પત્નીને લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતાં સ્નાન કરવા ગયા. કાંઠે બેઠેલી મેઘાએ કેટલીક સ્ત્રીઓને પૂજન કરતા જોઈ તેથી તેને કુતૂહલ થયું એ પૂછવા લાગી, "બહેન, તમે કોની પૂજા કરો છો? " ત્યારે એક સ્ત્રી બોલી, "ભોળી રે ભોળી, આજે ભાદરવા માસની અજવાળી ચૌદશ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચૌદશનું વ્રત કરીએ છીએ. જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. " આ સાંભળી મેઘા રડવા જેવી થઈ જતાં બોલી, "બહેન, કૃપા કરીને મને આ વ્રતની વિધિ કહો. " એ સ્ત્રીએ વ્રતની વિધિ જણાવતાં કહ્યું, "બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞા ધારી શેર અનાજ લેજે.
એ રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈ ચૌદ ગાંઠો વાળી તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તેની પૂજા કરી ડાબા હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. મેઘાએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબે હાથે બાંધી પૂજા કરી. થોડી વારે ઋષભ મુનિ આવી પહોંચતા બંને આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈ ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી ત્યાં જ ઋષભ મુનિની નજર પત્નીના ડાબા હાથે બાંધેલા દોરા પર પડી. તેની તેને શંકા પડી કે નક્કી આ સ્ત્રીએ મને વશ કરવા આ દોરો બાંધ્યો છે. તેથી તેમણે દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ મેઘાને ઘણું દુઃખ થયું અને અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષિમુનિની શંકા વધુ પ્રબળ થઈ. તેમણે દોરો ચૂલામાં નાખ્યો. જાણે અજાણે ઋષભ મુનિએ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો તેથી ભગવાન કોપાયમાન થયા. ઋષભ મુનિનો આશ્રમ બળી ગયો અને તેઓ ભિખારી જેવી જેવા થઈ ગયા. ખાવાના સાંસા પડવા લાગ્યા. ત્યારે મેઘા પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, જાણે અજાણે તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે તેથી આપણી આવી દશા થઈ છે. માટે ગમે તેમ કરીને અનંત ભગવાનને રીઝવો. આ સાંભળી ઋષભ મુનિને ઘણો જ પસ્તાવો થવા લાગ્યો અને તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા જંગલમાં ચાલ્યા ગયા. રસ્તામાં એક આંબા તળે વિસામો લેવા બેઠા ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ઋષભ મુનિએ બધી વાત કરી. ત્યારે આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, કોઈ મારી ડાળીએ માળો બાંધતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં ગાય મળી. તેણે જણાવ્યું કે કોઈ તેનું દૂધ પીતું નથી. ઋષભ મુનિ તેને આશ્વાસન આપી આગળ વધ્યા. ત્યાં જ બળદ મળ્યો. તેણે કહ્યું તેને કોઈ ગાડે જોડતું ન હતું. આગળ જતાં બે તલાવડી મળી. તેનું કોઈ પાણી પીતું ન હતું. આગળ જતાં ગધેડો અને હાથી મળ્યા. એ બંને પણ દુઃખી હતા. ઋષભ મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. જંગલમાં બધે અનંત ભગવાનની શોધ કરી પણ ક્યાંય અનંત ભગવાન ન મળ્યા. દીન બનીને જિંદગી જીવવા કરતાં મોત ભલું એમ વિચારીને ગળે ફાંસો ખાવા તૈયાર થયા ત્યાં જ એક બ્રાહ્મણ આવી ચડ્યો. આત્મહત્યા ઘોર પાપ છે એમ કહી દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું કે હું રખડીને થાક્યો પણ ક્યાંય અનંત ભગવાન મળતા નથી, માટે મરી જવું છે. ત્યારે બ્રાહ્મણ મંદ મંદ સ્મિત કરતા બોલ્યો, અનંત ભગવાનના દર્શન કરવા હોય તો મારી સાથે આવ.
બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો. ત્યાં સાક્ષાત અનંત ભગવાન શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરી બિરાજ્યા હતા. મુનિ તો લાકડીની જેમ પગમાં ઢળી પડીને કરગરવા લાગ્યો. ત્યારે અનંત ભગવાને મુનિના તમામ દોષ માફ કરી આશીર્વાદ આપતા કહ્યું, હે મુનિ, હવે તમે આશ્રમ સિધાવો, શ્રદ્ધાથી મારું વ્રત કરજો, સુખી થશો. ઋષભ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી રસ્તે રસ્તે જે મળ્યા હતા એ બધાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાન બોલ્યા, હે મુનિ, એ બધાને ગયા જન્મના પાપ નડે છે. આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે કોઈને વિદ્યાનું દાન ન દાન કર્યું ન હતું. તમે એ આંબાના ફળ તોડજો, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને દાન ન કર્યું હોવાથી કોઈ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ મળ્યો તે હું પોતે હતો. હવે આશ્રમે સિધાવો. ઋષભ મુનિ અનંત ભગવાનનું સ્મરણ કરતા કરતા ઘેર પાછા ફર્યા અને ભાદરવા માસની અંજવાળી ચૌદસ આવતા પતિ પત્ની બંનેએ વ્રત કર્યું. વ્રતના પ્રતાપે સમૃદ્ધિ વધી. સમય જતાં મેઘાએ જ્ઞાની પુત્રને જન્મ આપ્યો. હે અનંત પ્રભુ, તમે જેમ મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેમ વ્રત કરનાર સૌને ફળજો. જય જય શ્રી અનંત ભગવાનની.